હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
બે બે
ચોરી કરી કેટલી?
બે બે પોણી.
હા,
હા,
એને ના બોલતા, કારણ કે ઓનો મદાર હોત ખેલવાનો. તમારું બંને કેટલા ભાઈ?
તમે કેટલા ભાઈ? બે ભાઈ.
તમે નણદો કેટલી? શરી માતા હા,
હમ.
એક શિગોદર હા. બોલો તો નાખું.
હમ.
શિગોદર હા,
કોઈ ખબર જ પડતી નહીં આપણને.
અને એ આ ગોગા મહારાજ આયા,
હમ.
એ તો ખબર છે.
એ ખબર નહીં.
વ્યસન કોણ કરે?
એ મોટો પાણી બહુ નહીં, કોઈ હદ એના વગરનો.
દારૂ પીવે. બે વાર કોણ પૈણ્યું?
બે
હમ. કમાન છોકરો.
એમ જેઠનો છોકરો.
એ તો જેઠનો છોકરો, એ મોટા છોકરાનો છોકરો.
દારૂ બંધ કરવા માટે આપણે નથી બેઠા.
હમ.
આ ચોખવટ બાર એની ઈચ્છા હશે, એનો વિશ્વાસ છે,
હમ. હમ.
તો બંધ થઈ
મનથી દારૂ બંધ કરશે ગોવિંદલાલ તો
હમ.
તો હા, એ
થશે.
એ તો બરોબર.
એ વાત એ વાત તો
કારણ હું એમ કહું કે દારૂ બંધ કરી દે,
ના ના
ના ના,
હવારે નહીં થાય.
એમ કે ઘરમાં પ્રોબ્લેમ શું હ?
છોકરો કોનો નથી?
હમ.
છોકરો કોનો નહીં?
છોકરા બે બે ફોન
છોકરા વગરનું ઘર સ્વાર્થમાં સ્વાર્થ.
કોઈ સરો નખો બાજુમાં સર નખો
બાજુમાં ને.
વખો મટી જાય કરશો
મટી જાય તો કરશો,
હમ.
મટી જા કરશો જે કે એમ વારે.
એ કે નેનાના ઘરમાં પ્રોબ્લેમ, મોટાના ઘરમાં.
એ નહીં.
હમ.
ઘર થડ કોણ પેલા?
અને તમારું આવે નખો તો બે વેરાય
હમ. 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 પેલો મોટો જુદો.
ધૂણ્યું કોણ
તુને તો કોઈ નહીં.
એ બતાવીશ તમને.
હમ.
હા, કોનું શરીર વાઇબ્રેટ મારે એ તો ખબર હશે ને?
હમ. ના,
એ કહીશ
પલ્લી ભરત કોઈને હાટે નહીં કશું.
તોથી થાય, કારણ કે એ વાઇબ્રેશન મારે એવું કે.
હમ. પરસાદી લેવા બે હતા ને કંદોરિયા પર વાત જ ચોરી.
બધું ભેળાઈ ગયું.
હમ.
પહેલો પ્રશ્ન આવશે સધીનો,
હમ.
બીજો પ્રશ્ન આવશે જે હું બોલે એવો, એક માતાના સોગન ખાધેલા.
હમ.
ત્રીજો પ્રશ્ન આવશે એ એવું કે કે આજને
એને ભાઈએ સોગન ખાધા, ભાઈએ સોગન ખાધા.
આવશે, તમને
એ તો
હા,
યાદ હશે.
આવશે પ્રશ્ન આવશે.
એ વાત આ તો આપણો. હમ, બરોબર.
ખોવાઈ ગયેલું વસ્તુ કોના ઘેરથી? ચોરી નહીં કહેતો, કેવું પડે, ચોરી કહી દેવી પડશે.
હમ હમ
થયેલી
હો
હમ
થઈ જ હોય
હમ
તમારા ઘેરથી,
હમ હમ
હો
તમારા બુનના ઘેરથી
હમ
હો હા,
ચોરી થયેલી છે. કહો હતો નહીં. આ જીવનના ભગવાન એવું કહે,
હમ
કાલ કરવાના છે એટલે તમારા ભણિયાને બધા કરશી ખરા?
કરશે ખરા.
હા,
એ ચોરી ભરશે એમ
ચોરી નહીં, આ કોઈ કરવાનું દેવનું કરશે.
તો હા, એ તો અનુકૂળ જેવું લાગે જેવું નહીં લાગતું એમ ક આપણે આ તો પેલા વહેલા આયા બરોબર, પણ મને એવું લાગે દુઃખ શું.
મેળ પડી
ઓપરેશન કોને કરાવ્યું હતું?
ઓપરેશન કર્યું,
હું ઓપરેશન એ પેલા કમરા એક્સિડન્ટ થયો.
એક્સિડન્ટ થઈ ગયું.
એવું ઓપરેશન નહીં કરાવ્યું?
હમ ભગવાન.
હા, કરાવી ગયું એમ જેટલા વખત
વખો એટલે તમારા બુનનો નહીં,
બધાને વખત
હમ
તમારા બનેવીને કેટલા બે બે કીધા?
બે બે ના
બે બે ના ઘેર.
હમ હમ હમ
કે બે ના વાત કરી.
સરખી રીતે માતાની પ્રસાદ હાથમાં લીધી નહીં, માતા શું કરો?
હમ હમ હમ
હા, એ વાત કહેતો છે મારો કે કોઈ પ્રસાદ લેવાય નહીં ગયો.
હા, પછી
કોકની આપણે પોતાનો છોકરો ના લેતો પણ આપણો જેઠને તો ગમે તે વાત જ કરીએ.
બરોબર, તમારે કમળી વાળા કોઈ હગું થાય?
કમળી વાળીએ તો મારા બાપુની કમળી વાળી.
માતપુર હગું થાય?
મારતો મારતો તો મારા ફઈ હાવું ના ભણ્યા હ, ફઈ હાવું કણ હતો હગ મારતો.
હા, હગ્ગો કમળી વાળા યાદ આવી ગયું. કમળી કદાચ હું ભૂલી ગયો હતો.
ના ના, હે હા, ફઈ હાવું હતો.
મા થાય, માતપુર થાય ને હગ્ગો ભાઈ આવો હતો.
હા, હગ તમારા હારાની બહુ.
હા, કહો હતો એને કેવરાય મને કીધું માતપુર હગ્ગો થાય,
ના ના, બરોબર હે, એ તો આપણે હોય એ તો કીય.
બરોબર. હવા મહિનો અગરબત્તી કરો માતાજીના નામની, સારું થઈ જાય તો તમે આવીને જે થાય માતાજી જે કી કરવાનું.
હમ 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 હા, એ તો બરોબર.
તમને એવું ના લાગે ચોખડ બંધ તમારું સારું ટોપું ના થાય તો આપણે કોઈના જોડે નારિયેળ માગતા,
ના ના, બરોબર.
તમારે બાધા છોડાવવા હોય આવીને કગરવાની જરૂર નથી. તમે છૂટા શાંતિ
તમે દારૂમાં છૂટ્યા ને એનો પ્રોબ્લેમ કેવો કે આ હો તો પીને આવે ને કે સોરીઓને કાળ ચડે, છોકરો હોય તો ધન ધન આ જાય ને કાળ ચડે.
દાદા,
મહિનાના ત્રીસે દાડા એની લોકઈઓ તો એની એ ચાલુ જ હોય.
એ તો પીવાનો નિયમ જ છે ને.
એક હા હા.
આ દેવ પીવડાવે, દેવો જ પીવડાવે, એ તો કોઈ ના પીવડાવે.
કોને કીધું મારે નહીં પીવું દારૂ? લો, શું માતા પીવડાવે?
હા, એ તો કોઈ એ વાત
હમ
મારે ના પીવું છે વેળો આવી માતાજી કે તું વેળ ભાઈ.
તો માનો પ્રસાદ ના લે ભાઈ, માં ઊંધા જ રસ્તા આલે ને વાત કરી.
એ ચેડી રે અમે આગળ જઈએ.
જે ના પીવે પેલો કોઈ સંગ હોય ને થોડો
એ ચડી જાય નથી.
મહિનાના ત્રીસે દાડા આવવાની સોળીઓ મોટી થઈ, છોકરો હોય તો કેવું કરે ના જાય ના.
આપણા દેવથી સેટા રહીએ કે દેવ આપણાથી સેટું જ રહે તો પોતાના રસ્તા હોદવા.
અને ચોવીસે કલાક મહિનાના ત્રીસે દાડા પૂછીએ કે આયા કે ખાધું, શાંતિ હવે તો આપણે ખાવા બેસીએ તો અનાજ ઉતરે આપણને, બરોબર.
ભાઈ તમે તો તમારા માતાજી જગો જેવું હોય એટલે કરજો.
હમ હમ હા, બરોબર.
બધું બંધ થઈ જાય હું રાજી હું આમાં. બરોબર. દારૂવાળાનો નિયમ છે કે છ મહિના બંધ રાખીને સાતમા મહિના ચાલુ કરી,
હમ હમ હમ
એ વાત એ ખરી.
બરોબર. હવા મહિનો અગરબત્તી કરજો માતાજીની, તમને સારું થઈ જાય, ફરક પડી જાય ઘરમાં, બે ઘરમાં તમે બે છોકરાના, પછી આપણે જોઈશું.
હમ બરોબર.
બરોબર. સોનતા નામ કોનું હતું ખાલી બોલજો
એમાં નણંદનું નામ શાંતા.
બસ. એ ચોરીથી હોનાની વસ્તુ હતી,
ના, ચોદીની હતી.
કોના પૈસા ખોવાઈ ગયેલા છે,
હમ પૈસા ખોવાઈ ગયેલા, ઘરમાં ઉઠાયેલા એ તો.
કેવું હોય હવે મને ખબર નહીં, મને તો એ કે એટલે હું કહું.
હમ એ આવશે.
એ તો આવશે તો ખરા જ છો જ, હા આવશે તો.
પણ માતા હરખું આપણે પૂજ્યું હોય તો આવે.
એ દાગીના મારો કોઈ લાભ ભાગતો નહીં, પણ એ એમને ને એમને એમને ને એમને ચોરી હોય, એ લાયા દે ચોરી હોય
એ લાયા ને મેલ્યું ને ચોરી ગયો, વાત આટલે પડી.
એમ. માતાજીનું આપણે તો મેં બીજું કરાયું.
બીજું બનાવવાનું.
હમ.
હા, મારી મોડોતરીની જોગણી હા.